વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ધાર્મિક તહેવારો નવરાત્રી મહોત્સવને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં આ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર ધાર્મિક તહેવારો નવરાત્રી મહોત્સવને લઈને આ શાંતિ સમિતિની બેઠકની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રહેલ આયોજકોને યોગ્ય લાઇટિંગની વ્યવસ્થા, પાર્કિંગ, સીસીટીવી લગાવવા, વોલન્ટિયર રાખવા, ભીડભાડ નિયંત્રણ, છેડતી જેવા બનાવ ન બને તે અંગે તકેદારી રાખવા, કોઈ નશા કરેલ હાલતમાં હોય તો પોલીસનું ધ્યાન દોરવા, સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ વાયરલ ન થાય, કોઈ પણ નાનો બનાવ મોટું સ્વરૂપ ધારણ ન કરે તે બાબતે જરૂરી સાવચેતી અને તકેદારી રાખવા બાબતના સૂચનો કરવામાં આવ્યા હતા. જેમાં દરેક નવરાત્રી આયોજકો, ગામના હિન્દી મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો હાજર રહી આ શાંતિ સમિતિ બેઠકમાં હાજરી આપી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.